બધી જગ્યાએ બધી જગ્યાએ આવી પ્રોબ્લેમ થઈ રહી છે? કોઈ કોઈ જગ્યા થઈ રહી છે?
એટલે મેડમ, હું તો અત્યારે વાવાઝોડું પૂર ઝડપે ચાલી રહ્યો છે, એક જગ્યાએ બેઠો છું પણ બીજી જગ્યાએ હમણાં જો.
શું સહાયતા કરી શકું?
નમસ્કાર મેડમ.
હા, બોલો સર.
મેડમ, મારે સુવિધામાં પ્રોબ્લેમ આવી રહ્યો છે, ઇન્ટરનેટની બહુ તકલીફ આવી રહી છે, તો તમારા એકાઉન્ટમાં જોઈ આપો હું પ્રોબ્લેમ છે મેડમ.
ડેટા સ્લો સ્પીડ ચાલી રહ્યો છે સર?
બહુ સ્પીડ ઓછી આવે છે અને નેટવર્ક કપાઈ કપાઈને આવે છે મેડમ.
ઠીક છે સર, તમારી નેટવર્કમાં એક્ઝેક્ટ શું આવે છે? નેટવર્ક આવી જાય કરે છે કે નો સિગ્નલ?
જી જી મેડમ, પ્રોબ્લેમ વધી રહ્યો છે, વાવાઝોડાના કારણે મારા નેટમાં બહુ પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો આપની સિસ્ટમમાં હું પ્રોબ્લેમ છે થોડું જોઈ આપો ને મેડમ પ્લીઝ.
હા સર, એ જ જોઉં છું. એવું કહું છું સર,
જી જી મેડમ.
સર એવું કહું છું,
જી
નેટવર્કમાં તમારા નેટવર્ક આવી જાય કરે છે ને?
મેડમ, નેટવર્ક થોડું સ્લો ચાલે છે અને કોલ કરવામાં થોડી તકલીફ પડે છે, અવાજમાં પ્રોબ્લેમ થાય છે, તો મેં કીધું થોડું કંપનીમાં પૂછી લઉં સ્વાહા.
ઓકે સર, લાઈન પર રહેજો, ચેક કરી રહ્યો છે સર.
જી મેડમ, હું તો લાઈન ઉપર જ બેઠો છું પણ વાવાઝોડું બહુ આવે છે અને લીવડા પડી ગયા છે સ્વાહા.
ઓકે સર, જે લોકેશનથી કોલ કરી રહ્યા છો સેમ જ લોકેશન છે?
જી મેડમ, નેટવર્ક બહુ સ્લો ચાલે છે એટલે મેં કીધું થોડું કંપનીમાં પૂછી લઉં સ્વાહા.
સેમ લોકેશન છે ને સર?
જી જી મેડમ.
ઓકે સર, લાઈન પર રહેજો.
હાજી મેડમ, હું લાઈન ઉપર છું, ધન્યવાદ.
Okay sir. Sir, તમારી જગ્યાનું સર એડ્રેસ કહો તો.
એડ્રેસ છે મૂલચંદ બાનીવાડી,
મૂલચંદ
મૂલચંદ બાનીવાડી, ધામરા રોડ,
કામરા રોડ, કઈ જગ્યા, જિલ્લો?
જિલ્લો નાબરા, જિલ્લો તો મેડમ બનાસકાંઠા પણ ધાબરા રોડ નાબરાની બાજુમાં.
ઓકે, અને સર તમારું પિનકોડ?
જી. પિનકોડ તો મેડમ ખબર નથી સાચું.
ઓકે, કંઈ વાંધો નહીં.
એડ્રેસ કન્ફર્મ કરાવો મેડમ સ્વાહા.
તામરા રોડ, બનાસકાંઠા.
એટલો તો મેં ક્યાં બોલ્યો, હું તો આખું લાંબુ લાંબુ એડ્રેસ બોલ્યો મેડમ સ્વાહા.
સર, મેં આટલું જ લખ્યું છે, ચાલશે? પિનકોડ તમને ખબર નથી સર?
મૂલચંદ બાની વાડી એક્ઝેક્ટ લખી દો મેડમ, એટલે તમને યાદ રહે, તમારા અધિકારીને આવવામાં તકલીફ ન પડે મેડમ. સ્વાહા.
બધી જગ્યાએ બધી જગ્યાએ આવી પ્રોબ્લેમ થઈ રહી છે? કોઈ કોઈ જગ્યા થઈ રહી છે?
એટલે મેડમ, હું તો અત્યારે વાવાઝોડું પૂર ઝડપે ચાલી રહ્યો છે, એક જગ્યાએ બેઠો છું પણ બીજી જગ્યાએ હમણાં જો બહાર નીકળી તો મને થોડી ખબર પડશે કે કેવો પ્રોબ્લેમ છે મેડમ.
ઓકે,
જી મેડમ.
ચેક કરું છું. સર, તમારી જગ્યા ઉપર જે તમારી અસુવિધા થઈ રહી છે એને હું સમજી રહી છું. હાલમાં તમારી જગ્યા ઉપર નેટવર્ક કનેક્ટિવિટી પ્રોબ્લેમ થઈ શકે છે, એ પણ કોઈ કોઈ જગ્યા ઉપર થાય છે,
જી જી
બધી જગ્યા ઉપર ના થતી હોય, પણ એનું સોલ્યુશન છે એ બાહરી તત્વો પર આધારિત હોય છે, જેના ઉપર અમારું કંટ્રોલ રહેતું નથી સર.
હમ
તો એને સોલ્વ થવામાં થોડોક ટાઈમ લાગી જશે.
જી જી
તો સર, હું અહીંયાથી તમારી સમસ્યાને દર્જ કરી દઉં છું અને સર, તમને એક સર્વિસ રિક્વેસ્ટ નંબર મોકલવામાં આવશે, ટ્રેક કરી શકશો. અને સર, not કરજો, આ સર્વિસ રિક્વેસ્ટ નંબર તમને અડતાલીસ કલાકના અંદર મોકલી દેવામાં આવશે.
જી.
તો તમારા અપડેટ માટે તમે તમારો સર્વિસ જે એસએમએસ છે એ જરૂરથી જોજો સર.
પણ મેડમ, થોડું એડ્રેસ કન્ફર્મ કરી દીધો તો તમારે સારું હતું મેડમ, મગા મને કાંઈ ભૂલ ન પડે madam.
Okay sir, okay sir, line પર રહેજો, એડ્રેસ કન્ફર્મ કરું.
જી મેડમ, નકા હું કન્ફર્મ લખાઈ દઉં તમને એડ્રેસ,
હા સર, એડ્રેસ એક મિનિટ. એડ્રેસ તો સર,
એટલે તમને તકલીફ ન પડે મેડમ.
હા સર, ફરીથી બોલો તો સર, એડ્રેસ તો જતો રહ્યો. ફરીથી એક વખત તમે કહી દો.
જી જી, મૂલચંદ બાની વાડી,
મૂળચંદ વાનીવાડી,
ધાબરા રોડ.
ટાબરા કે છાબરા?
હા, ધાબરા રોડ.
છાબરા રોડ.
જી મેડમ, ધાબરા રોડ ને એન્ડર પોલી ભુરાકી એપાર્ટમેન્ટ.
Dabra road,
એન્ડર પોલી ભુરાકી એપાર્ટમેન્ટ.
Inderkoli, Inderkoli,
એન્ડર પો પો પી ઓ
હા
એન્ડર પોલી ભુરાકી
હા, Guraki
apartment.
Apartment.
G
Okay sir.
જી મેડમ, કન્ફર્મ કરાવશો.
Mulchandani Wadi, Dhavra road, Inderkoli, Guraki apartment.
ઇન્ટર બાની નહીં મેડમ, થોડું કન્ફર્મ કરાવો, કઈ બાની વાડી?
બના ઇન્ટર કોલીવાડી,
નહીં નહીં, પહેલા પહેલા મૂલચંદ બાની વાડી.
ધારા ધાબરા રોડ.
જી
ઠીક છે, બનાસકાંઠા.
જી, એટલે મેડમ કન્ફર્મ કરાવવા બદલ આપનો આભાર.
એ તો સર મેં કમ્પ્લેન નોંધાવી લીધી છે, તમે ચિંતા ના કરો, એ એડ્રેસ એમાં નોટ થઈ ગયો છે સર. એ તમારી લાઈવ લોકેશન not થઈ ગઈ છે, તમે એની ચિંતા ના કરો સર.
જી જી જી
અહીંયાથી સર મેં કમ્પ્લેન પણ નોટ કરી લીધી છે સર, અને સર તમારે અડતાલીસ કલાકના અંદર અપડેટ પણ મળી જશે.
જી
એક રિક્વેસ્ટ, આ કોલ પછી તમને રેટિંગ આપવાનું સર્વે આવશે.
જી જી
વેરી પુઅરથી લઈને એક્સલન્ટની રેટિંગ છે.
હમ
વેરી પુઅર ખરાબ, એક્સલન્ટ બહુ સારું છે. મારા બિહેવિયર ઉપર આધારિત રહેશે.
હા
આશા કરીશ તમે જલ્દી સર્વે આપજો સર.
જી જી, બહુ ધન્યવાદ મેડમ, આપે અમને બહુ સારી જાણકારી આપી અને ભવિષ્યમાં આવતા આપને દસ માંથી દસ માર્ક આપશું અને આપની સુવિધા બહુ સારી છે મેડમ, એટલે અમે સંતોષ થયા છે, પણ આવી આવી સુવિધા પાઠવતા રહેજો મેડમ. ધન્યવાદ.
માટે ધન્યવાદ.
Thank you madam. આપનો દિવસ છે એટલે કે હવે શામ પણ શુભ રહે. વાવાઝોડું હવે અટકી ગયું છે મેડમ, મને એવું લાગે છે કે નેટ કદાચ વધી શકે છે, પણ તે છતાં પણ તમે તમારી સિસ્ટમમાં જોરાઈ દીધો મેડમ. ધન્યવાદ.
હા સર, જલ્દી થઈ જશે. Okay sir,
Thank you madam.
welcome sir.
હવે ફોન કાપું છું,
હા સર, કાપી દો.
બીજી કઈ આવનારી સુવિધા હોય તો જણાવી દો.
નથી સર, તમને કોઈ તમને કોઈ સવાલ હોય તો પૂછી શકો છો, તમને કોઈ પ્રોબ્લેમ હોય.
નહીં નહીં મેડમ, મારો તો એટલો જ પ્રશ્ન હતો, તમે હલ કરી નાખ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સ્વાહા.
ઓકે સર, જીઓમાં કોલ કરવા માટે ધન્યવાદ.
મેડમ મજા આવી કે નહીં વાત કરવાની કયો?
હા સર, મળીએ.
હા તો ભાઈ thank you.